નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું જે માર્કેટ રહ્યું બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ રહ્યું, કારણ કે આપણે આ માર્કેટની 2 દિવસથી રાહ જોતા હતા. આજે જે મુવમેન્ટ આવી ને એ 2 દિવસ પહેલા હું એ મુવમેન્ટની રાહ જોતો હતો, પણ માર્કેટે ગેપ ડાઉન આપી દીધું હતું. પણ આજનું માર્કેટ છે ને એને આપણે થોડુંક અલગ રીતે સમજવાનું છે. કઈ રીતે હું હમણાં તમને કહું કે તમે આજે nifty નો વન ડેનો ગ્રાફ જોશો ને, વન ડેનો ચાર્ટ જોશો ને, તો તમે જોશો કે આપણે એક આ રેન્જને ફોલો કરતા હતા ને, એ રેન્જ ગેપ ડાઉન આપીને નીચેની તરફ બ્રેકડાઉન થઈ છે. એટલે નેગેટિવ વસ્તુ તો છે, એને તો ઇનકાર નથી, બરોબર? પણ આજે જે થયું એનો ડેઇલી કેન્ડલ છે એ એક્સ્ટ્રીમ એક દોજી કેન્ડલ આવે છે, બરોબર? કે જેમાં કઈ મુવમેન્ટ આપણને બતાવતો નથી. અને પ્રાઇઝ એક્શનના સિદ્ધાંત અનુસાર મારા પર્સનલ એક્સપિરિયન્સને બી હું ધ્યાનમાં લઉં તો ઘણી વખત આ જે દોજી કેન્ડલ છે ને એ માર્કેટનું કરતા ધરતા હોય છે, કારણ કે એક આ ઇનડિસિઝન બતાવે છે. પણ આપણે એ વાત બી સમજવાની છે કે sensex ની એક્સપાયરી હતી અને આપણને ખબર છે કે એક્સપાયરી ટાઈમે સ્પાઇક આવે છે અનનેસેસરી. જેમ કે આ બહુ સરસ પ્રાઇઝ એક્શન ચાલે છે અને એક આ વર્ટિકલ ફોલ આવી ગયો, હોઈ શકે કે આ એક્સપાયરીના લીધે આવ્યો છે અને એ જ વસ્તુ રિપીટ થઈ છે nifty માં અને બેંક nifty માં, બરોબર? ઓફકોર્સ નો ડાઉટ sensex ની એક્સપાયરી હતી, પણ આ તો હું ખાલી કહું છું પ્રાઇઝ એક્શન પ્રમાણે. પણ હવે મારું ધ્યાન જાય છે ક્યાં અને વિચારવાનું આપણે શું છે એ હું તમને કહું કે માર્કેટને આપણે વ્યવસ્થિત રીતે સમજીએ ને તો મને શું સમજાય છે હું તમને સમજાવું કે હવે આજે દોજી કેન્ડલનો જે હાઈ અને લો છે ને એ ઘણી વખત એક ડિસિઝન મેકિંગ અહીંયા બહુ મોટું બતાવશે આપણને કે હવે માર્કેટ જો આની હાઈ ઉપર ક્રોસ થશે તો એક બહુ સારી અપ મુવમેન્ટ આવવાની પોસિબિલિટી, અને જો આની નીચે જશે તો એટલી જ એક નેગેટિવ મુવમેન્ટ આવવાની પોસિબિલિટી ખરી. એટલે આવી કેન્ડલ હોય છે ને એ માર્કેટનું ઘણી વખત દિશા એક નિર્ધાર કરી નાખે છે. એટલે આના ઉપર મારું બહુ મોટું ધ્યાન છે કે હવે માર્કેટ શું કરવા માંગે છે અને આની રેન્જ ઉપર જ હું હવેના નેક્સ્ટ એકાદ બે દિવસની intraday ની મુવમેન્ટ હું ટ્રેક કરીશ કે ખરેખર હવે માર્કેટને કરવું છે શું. એટલે આપણે એક જોવાનું છે, બરોબર? બીજી વસ્તુ, બેંક nifty માં એક વસ્તુ જોશો તો મેં કાલે કીધું હતું કે બહુ એક મોટી વસ્તુ છે કે જેમ કે કાલના ટાઈમે બેંક nifty જ્યારે ગેપ ડાઉન થયું હતું તો એણે પહેલી 15 મિનિટનો લો બ્રેક નહોતો કર્યો અને મેં આ વસ્તુ અપડેટ કરેલી હતી આપણી જે સુપર ટ્રેડર વાળી કમ્યુનિટી છે એમાં તો ખાસ કરેલી હતી. તમે જો આજે છે ને નો ડાઉટ nifty ની જેમ જ ગેપ ડાઉન ખુલેલું હતું, પણ જ્યાં nifty નીચે જતું રહ્યું હતું ત્યાં બેંક nifty એ 15 મિનિટનો લો બી તોડ્યો હતો. એટલે બહુ એક સારું પ્રાઇઝેશન કહેવાય અને એટલા માટે જ આજે સૌથી પહેલા બેંક nifty ભાગ્યું હતું. બેંક nifty ના સ્ટોક જોજો, એકદમ ઊંચા ભાગ્યા હતા અને પછી એણે સારું મુવમેન્ટ આપ્યું. એટલે તમે ઓમ જોવો ને કે ક્યાં આજે ક્લોઝ થયું હતું અને ક્યાંથી મુવમેન્ટ આવી હતી, બહુ મોટી મુવમેન્ટ છે. તમે એવું જોતા હોય અહીંયા માર્કેટ ક્લોઝ થયું તો ચલો 47,900, 48,000 ગણી લો ને, 48,000 થી અહીંયા 800-900 પોઈન્ટની એકદમ મોટી મુવમેન્ટ આવી ગઈ છે. ઇવન અર્લી માર્કેટ પછી એ બહુ સારી મુવમેન્ટ આવી છે અને આજે 15 મિનિટનો લો એણે બ્રેક કરેલો નથી અને જે ક્લોઝ થયું છે એ પોઝિટિવ રીતે ક્લોઝ થયું છે. હવે let see કે આ રોલ ઓવર્સ હતા, શું હતું, કેરી ફોરવર્ડ થાય છે, નથી થતું, let see. પણ બેંક nifty માં હું કઈ રીતે વસ્તુઓ જોવીશ ખબર છે? જો હું તમને કહું, બેંક nifty નો ચાર્ટ આપણે થોડો એડજસ્ટ કરી લઈએ. બેંક nifty માં હું બે વસ્તુનું ધ્યાન રાખીશ. એક કે આ કેટલા ટાઈમ સુધી આ લોને પ્રોટેક્ટ કરે છે. જેટલું આ લોને પ્રોટેક્ટ કરશે ને એટલું એ સારું છે માર્કેટ માટે. સૌથી પહેલી તો આ વસ્તુ. બીજી વસ્તુ કે આ કેન્ડલ છે ને અહીંયા રેન્જની બહાર આખી ક્લોઝ થાય ને તો બહુ સારી વસ્તુ છે. જે દિવસે ક્લોઝ થશે ડેઇલી કેન્ડલ રેન્જની બહાર, એ દિવસે એક સારી વાત છે. તો એ વસ્તુ હું ટ્રેક ધ્યાનમાં રાખીશ. હા, આને બિટવીન હોઈ શકે કે આપણને એટલી સારી મુવમેન્ટ ના મળે, બટ ઇવન દો આ રેન્જમાં જેટલો ટાઈમ સ્પેન્ડ કરશે એ કાંઈ ખરાબ વસ્તુ કરતા તો બહુ સારી વસ્તુ જ છે આમાં, બરોબર. અને હવે બીજી વસ્તુ sensex ને આપણે જોઈ લઈએ. sensex એ nifty ની જેમ એ રેન્જ તોડેલી જ છે. હવે sensex માં આપણે એ જ જોવાનું છે કે sensex આ જે પર્ટિક્યુલર રેન્જ છે, જેને આપણે ઇન્વર્ટેડ હેમર કે કાંઈ પણ તમે કહી દો, બરોબર છે, એ રેન્જમાં હવે એ શું કરે છે તો આપણને બહુ મજા આવશે આગળ જઈને ટ્રેડ કરવાની, હે ને. હોઈ શકે માર્કેટ આપણને કંઈક સરપ્રાઈઝ આપવા ઈચ્છતું હોય, વોટસોએવર. બીજી વસ્તુ છે કે જે ઇન્ડિયા વિક્સ છે આજે એટલું બધું ઇન્ક્રીઝ નથી થયું, જે કાલે ઘણું બધું ઇન્ક્રીઝ થયું હતું. 15 મિનિટનો ચાર્ટ આપણે ઇન્ડિયા વિક્સમાં લગાડીએ તો કાલે જે પ્રમાણે ઇન્ક્રીઝ થયું હતું આજે થોડુંક સ્ટેબિલાઇઝ છે ક્યાંક ને ક્યાંક, બરોબર. અને આપણે હવે બીજા સેક્ટર જોઈએ, જેમ કે એફએમસીજી, ઓટો સેક્ટરે તો બહુ મોટી છલાંગ લગાવી છે, પણ એ રેઝિસ્ટન્સ સુધી ગયું છે. જો આને થોડુંક આમ નાનું કરશો ને તમને હજી ખબર પડશે કે આ વળી પાછું રેઝિસ્ટન્સ સુધી ગયું છે અને હવે ત્યાંથી ઉપર જશે તો બેસ્ટ થશે, એટલે આને આપણે ટ્રેક કરશું. IT sector છે એ અગેન સપોર્ટ સુધી આવે છે, આને આપણે ટ્રેક કરવાનું છે. ફાર્મા સેક્ટર છે એ રિકવર થયું છે. અને જે સ્મોલ કેપ હતું, સ્મોલ કેપ જે આપણે કહ્યું છે ને કે ઇકોનોમિક્સનું બેરોમીટર છે, કે જે અહીંથી એણે ગેપ ડાઉન કરીને ડાઉન રેન્જ કર્યું, હજી નીચે ગયું, એ ક્યાંક ને ક્યાંક રિકવર થવાની ટ્રાય કરે છે. પણ આપણે એ જ જોવાનું છે કે ખરેખર માર્કેટે ઉપર જવું હોય તો આ લેવલ પાછું એને ઉપરથી ક્રોસ કરવું પડશે. એટલે આપણે સ્પેક્યુલેશન નથી રાખવું, અનનેસેસરી હોપ નથી રાખવા. એટલા માટે જ મેં તમને nifty માં અને બેંક nifty માં અમુક કેન્ડલ્સ મેં તમને આપી દીધી. એ કેન્ડલ્સ ઉપર આપણે ધ્યાન રાખીએ ને એટલે આપણું જે માઇન્ડમાં જે કન્ફ્યુઝન ચાલતું હોય ને એ બધું કન્ફ્યુઝન બંધ થઈ જાય. બીજી વસ્તુ કે આપણે આમાં એક 1 આવરનો ચાર્ટ બી મારે તમને બતાવવાનો છે. ઘણી વખત શું છે કે ઘણી બધું જે રિસન્ટ સેન્ટિમેન્ટ આવતા હોય ને એ થોડાક આપણને આવા બધા ટાઈમ ફ્રેમમાં બી ખબર પડવા માંડે, બરોબર.
તો હવે આ મેં અહીંયા કરી નાખ્યું છે એક 1 આવરનો ટાઈમ ફ્રેમ. 1 આવરના ટાઈમ ફ્રેમમાં હું તમને ચાર્ટ ઝૂમ કરું ને તો તમને એક વસ્તુ અહીંયા ખબર પડશે. જો આજે એક સિમિલર હાઈ આવે છે અહીંયા, તો નો ડાઉટ 23,400 એક એના માટે એક બહુ હોપફુલ વસ્તુ છે કે આ રેન્જ ક્રોસ કરે, જો એને અપસાઇડ જવું હોય ને તો. પણ એક બીજી વસ્તુ બી અહીંયા તમે જોયું ને તો થઈ રહ્યું છે, આ રીતનું આખું એક રિવર્સલ આવ્યું છે, બરોબર? અને આ ગેપ ફિલ કરવાની એને ટ્રાય કરેલી હતી. અને ખાસ કરીને એક બીજી વસ્તુ, 1 આવરમાં એક મધર કેન્ડલ તૈયાર થઈ છે. જોઈએ હવે માર્કેટ ઓપન થાય ને તો 1 આવરનો ચાર્ટ તમે ઓપન કરીને બેસી જાજો. જેટલો અહીંયા ટાઈમ સ્પેન્ડ કરશે ને એટલી વધારે કોઈ એક બાજુ મુવમેન્ટ શાર્પ આવવાની તૈયારી થશે. એટલે આની ઉપર બી મારું ધ્યાન હશે. આ વસ્તુ ખાસ માર્ક કરજો અને આ વસ્તુ આપણે ખાસ ટ્રેક કરવાની છે. બીજી વસ્તુ, અમદાવાદમાં આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. ફેબ્રુઆરી 2ના હેજિંગનો વર્કશોપ છે. ફેબ્રુઆરી 9ના રવિવારે, આ બધું રવિવારે જ હોય છે. સરસ મજાનો પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. જો રૂબરૂ આવી શકો, મળી શકો તો એક જ દિવસનો વર્કશોપ હોય છે, પણ લોંગ ટર્મ તમે કનેક્ટ રહેશો મારી સાથે, બહુ મજા આવશે. જો રૂબરૂ ન આવી શકો તો વર્કશોપનું જે રેકોર્ડિંગ હોય છે, અમે કોઈક કોઈક વર્કશોપ રેકોર્ડ કરીએ છીએ, તો જેમ કે એવા ઓલરેડી અમુક વર્કશોપ રેકોર્ડ થઈ ગયા છે, તો એનું રેકોર્ડિંગ બી તમે માગી શકો. એ જ રીતે તમે બધું લર્ન કરી શકશો, ક્વેરીઝ પૂછી શકશો. અને બીજી વસ્તુ કે લગભગ આ બંને બેચ થોડીક ફૂલ થઈ ગઈ છે as far as I know, but next અમુક અમુક બેચ પ્લાન થતી જ હોય છે, તો તમે એડવાન્સમાં બી કોન્ટેક્ટ કરી અને બુક કરાવી શકો છો. અને કોઈ બેચમાં આપણે 6-7 લોકોથી વધારે આપણે લેતા નથી, કારણ કે આપણો ફોકસ કોચિંગનો છે. એટલે Paisa to Banegaની સાઇટમાં જાઓ અને કોઈ પણ પેજમાં કોન્ટેક્ટ અસ Telegram લખેલું, ત્યાંથી મને તમે કોન્ટેક્ટ કરી શકો કે સર મારે વર્કશોપ અટેન્ડ કરવા છે, ઓનલાઈન કે ઓફલાઈન, શું પ્રોસેસ છે, બરોબર? અને બીજી વસ્તુ, જે વસ્તુ મેં આપણે nifty બેંક nifty માં કીધી છે એનું ડેઇલી અને 1 આવરના ટાઈમ ફ્રેમ ઉપર તમે તૈયારી રાખશો ને તો તમને બહુ મજા આવશે. ઘણા બધા માર્કેટના ડાઉટ દૂર થતા જશે, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. હજી સુધી હું જ્યારે વિડીયો બનાવું છું ત્યાં સુધી તો એફઆઈ નો ડેટા નહોતો આવ્યો, મારે બીજું કામ છે, થોડુંક બહાર જવું છે. હા ચલો, અત્યારે જ આ ડેટા અપડેટ થયો. 6,800 કરોડનું પાછું ડીઆઈએ બાય કરેલું છે અને એફઆઈએ 5,000 કરોડનું સેલ કર્યું. એફઆઈ કન્ટિન્યુઅસલી સેલ કરે છે, સામે ડીઆઈ એને જબ્બર જવાબ આપવા બેસે છે, પણ ચાર્ટમાં એટલું બધું હર વખતે પ્રોમિસિંગ દેખાતું નથી, but still it's a good data. Let's see કે હવે શું થાય છે. મળતા રહેશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.